नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મહુધા તાલુકા કક્ષાનો 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. મહુધા નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ, નગરપાલિકા સ્ટાફ તથા મહુધા શહેર પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી, મહુધા મામલતદાર શ્રી, મહુધા તાલુકા વિકાસ અધિકારી શ્રી, મહુધા હોમગાર્ડ સ્ટાફ, મહુધા આરોગ્ય અધિકારી શ્રી તથા staff, Mahudha forest officer staff, Mahudha PM Shri Kumar શાળા તથા ઉર્દુ શાળા તથા કોહિનૂર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. 350થી વધુ નગરજનોની ઉપસ્થિતિમાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. યોગ સાધકો દ્વારા અને સમાજના પ્રતિનિધિ મોટી સંખ્યામાં હાજર રહી યોગ અભ્યાસ કરી તંદુરસ્ત અને જીવનશૈલીનો સંદેશ આપ્યો હતો. અંતમાં ટીપીઓ નીરજભાઈ દ્વારા દરરોજ 30 મિનિટ યોગ કરવાનો સંકલ્પ લેવડાવ્યો હતો. ત્યારબાદ મહાનુભાવોનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. મહુધા નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ તેમજ મહુધા શહેર પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી તથા શહેર સંગઠન દ્વારા નગીનાવાડી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. Reporter Bharatbhai Talpada, GPMC news 24×7 live, Mahudha.
દિવસની ઉજવણી કરવામાં આવી, તે વિશે શું કહેશો?
મારું નામ પંકજ ત્રિવેદી, મહુધા શહેર ભાજપ પ્રમુખ. આજે 21મી જૂન યોગા દિવસ છે. નરેન્દ્ર મોદી સાહેબે એક આહવાન ખાલી કર્યું હતું કે ભાઈ, યોગા દિવસનો ઉજવણી કરવાની છે, જે નિમિત્તે સમગ્ર વિશ્વમાં આજે 21 જૂને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. જેના ભાગરૂપે આજે મહુધા પટેલવાડી ખાતે યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ગામની જનતા, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ અને મહુધા શહેરના નગરપાલિકા પ્રમુખ અને સમગ્ર આગેવાનો, પોલીસની ટીમ બધા આજે હાજર રહી અને ઉજવણી કરી.
આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, તે બદલ કયા કયા કાર્યક્રમો કરવામાં આવ્યા?
મારું નામ રૂપેશ કુમાર રાજીભાઈ રાઠોડ. હાલ મારી મહુધા નગરપાલિકાના પ્રમુખ તરીકેની જવાબદારી છે. આજે 11મો વિશ્વ યોગ દિવસ છે કે જે નરેન્દ્ર મોદીજીએ વિશ્વની અંદર આપણા વિશ્વગુરુએ એક જાહેરાત કરેલી કે આજના દિવસને યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવે અને વિશ્વના આંતરરાષ્ટ્રીય બધા જ દેશોએ એને સ્વીકારી અને આજે વૈશ્વિક યોગ દિવસ જાહેર કરવામાં આવે છે. એના ભાગરૂપે તથા નરેન્દ્ર મોદીજીના જે સુશાસનના વર્ષો ગયા એમાં કરેલા કામના ભાગરૂપે અને એની ઉજવણી રૂપે સિદ્ધિથી સંકલ્પ સુધી જે કાર્યક્રમો કરવામાં આવે છે, એમાં આજે સવારે યોગ કાર્યક્રમ પૂરો કરી અને અમે તમામ મહુધા શહેરની જનતા, નગરપાલિકાના સભ્યો અને સંગઠનના તમામ હોદ્દેદારો સાથે મળી અને નગીનાવાડી ખાતે અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશ થયું, એની અંદર જે દિવંગત મૃતાત્માઓ જે જાહેર થયા, એમના જેટલા છોડ, દરેકનો એક છોડ રોપવાનો એવો અમે સંકલ્પ લીધો છે. અને નગીનાવાડીની અંદર આજે અમે સમથિંગ 300 છોડ રોપી અને વૃક્ષારોપણના કાર્યક્રમને પૂર્ણ કર્યો.